સાધુ ભાઈ સચ બતલાના રે, મેને તો મુझे ન જાના રે, મુझे ન જાના. આમાં નહીં હિન્દુ ને નહીં મુસલમાન, નહીં યોગી કા ચેલા. હું કોઈ વર્ણ નથી આની અંદર, જે આ બોલી રહ્યો ને એનો કોઈ વર્ણ નથી. આમાં નહીં હિન્દુ ને નહીં મુસલમાન, નહીં યોગી કા ચેલા, નહીં યોગી કા. सबसे बचूं मैं सबसे रहूं, આમાં सबसे रहूं अकेला संतो सत बतलाना रे, मैंने तो ए मुझे न जाना रे, मैंने मुझे न जाना रे। नहीं मैं मिट्टी के नहीं मैं अग्नि, ए नहीं पवन के पानी, नहीं पवन के पानी। આમાં नहीं मिट्टी में नहीं मैं अग्नि, ए नहीं पवन के पानी, नहीं पवन के। नहीं मेरा कोई ए मुझको जाने, आमा मुझे कोई जाने ज्ञानी संतो ये सत बतलाना रे, मैंने तो ये मुझे न जाना रे, मैंने मुझे न जाना।
નહીં મેં મિટ્ટી, નહીં મેં અગ્નિ, નહીં પવન કે પાણી, મેરા મુઝકો કુછ ન જાને, મુઝે તો જાને કોઈ જ્ઞાની. મહાપુરુષો જે ખરેખર ભક્તિનો માર્ગ કયો, ભક્તિની અંદર શું આપણે શીખવાનું ને સાંભળવાનું, આની અંદર ખરેખર છે શું? આ રાત દિવસ માણસો ખાલી, નહીંતર અત્યારે તમે ક્યાંક કોકની મજૂરી કરવા જાઓ એક કલાક તોય તમને પૈસા વાપરવા દે. આમાં કોઈ પણ જાતની અપેક્ષા વગર આપણે આટલા બધો રાત દિવસનો ઉજાગરો શું કામ કરી છે? તો મહાપુરુષોનું એવું કહેવાનું છે કે આની અંદર છે ને સંતોએ પોતાના મૂળ સ્વરૂપની વાત કરી છે. અત્યારે જે આપણને નજરે દેખાય છે ને એ આપણું મૂળ સ્વરૂપ નથી ખરેખર. તો અરીસાની અંદર જેમ એક આપણું રૂપ દેખાય, એક બારે રૂપ હોય, અંદરે છે અને બારે છે, એમ આની અંદર આત્મતત્વ. ભજન અત્યાર અત્યાર સુધીમાં ઘણા ભજનો થયા, એની અંદર આત્મા ઉપર ઘણો મહાપુરુષોએ ભાર મૂક્યો. આત્માને ઓળખો, આત્માને ઓળખો. તો આત્મા એટલે શું છે? એ કાંઈ આપણાથી જુદી વસ્તુ છે કે એને ઓળખીએ કાંઈ? આ તમે આત્મા એટલે આ તમે જે તમે છો, હવે તમે તમને ગોતવા નીકળો ત્યારે તમે એમાં ખરેખર સમાઈ જાઓ એવી વસ્તુ છે. કાંઈ આમાં ઓળખવાનું એટલે એનાથી અલગ પડીને તો કેવી રીતે વસ્તુને જાણીએ કે? તો નહીં મેં મીટી, નહીં મેં અગ્નિ, જે પરમ તત્વ પહેલાં જેને આપણે પરમાત્મા એવું નામ સંબોધન કરીએ છીએ, એ પરમ તત્વ એક હતું. એની ઈચ્છા શક્તિ એને એટલે માયા, જેને માયા કયો કે પ્રકૃતિ કયો, એ ઈચ્છા શક્તિની અંદરથી ખરેખર પહેલાં વહેલું આકાશ તત્વ પ્રગટ થયું. આકાશની અંદરથી પવન પ્રગટો, પવનમાંથી અગ્નિ પ્રગટો, અને અગ્નિની અંદરથી પછી આ પૃથ્વી જલ પ્રગટું, અને જલમાંથી આ જુગતી રચાણી. આ પૃથ્વી રહીને જલની અંદરથી રચના થઈ. એટલે મહાપુરુષો કે આવી કાંઈક રચની તો આ મહા જે આ પુરુષ રહ્યો તો એની ઓળખાણ કરી, જેની અંદરથી બધું વસ્તુ ખરેખર જેની અંદરથી બની છે એને પહેલાં ઓળખો. નહીં મેં મીટી, નહીં મેં અગ્નિ, નહીં પવન ઓર પાણી, નહીં મેરે કો કોઈ જાને, મુજે તો જાને કોઈ જ્ઞાની. પછી આગળ શું કહે? નહીં મેં ઉપર કે નહીં મેં નીચે, નહીં જગત કી અંદર, નહીં જગત કી. બધા એમ કે પરમાત્મા ઉપર છે, તો આ ના પાડે. નહીં મેં ઉપર કે નહીં મેં નીચે, નહીં જગત કી અંદર, નહીં જગત કી અંદર, નહીં મેરા કોઈ એ ઠામ ઠિકાના, નહીં મેરા કોઈ એ ઠામ ઠિકાના, એ નહીં મેલ કે મંદર. સંતો સત બતલાના રે, મેને મુજે ન જાના રે, मैंने मुझे न जाना। उसी को परखा ने उसी को देखा, उसी को समझा बूझा, उसी को समझा बूझा। उसी को देखा ने उसी को समझा, उसी को समझा रे बूझा, उसी को समझा बूझा। उस बिना मोहे कछु न देखा, उसी बिना नहीं दूजा। संतो सत बतलाना रे, मैंने मुझे न जाना। उसी का परछाया ये सभी जगत है भाजी, उसी का परछाया तो सब जगत है, ये उसी बिना नहीं दूजा। संतो सत बतलाना रे, मैंने मुझे न जाना रे, मैंने मुझे न जाना। उसी को देखा उसी को परखा, ई परमात्मा ने देखा એને પરખા। ઉસી કા પરછાયા સભી જગત હૈ. આપણા વગર આપણો પડછાયો હોય ન શકે એમ જેને આપણે જગત કહી છીએ. તો જગત કે શું છે? તો કે ઈ એનો પડછાયો છે. ખરેખર તો જગત રહ્યું ઈ એનાથી જરા જુદા નથી પરમાત્મા. ઉસી કા પરછાયા સભી જગત હૈ. જેમ ભૂતને થવું હોય તો ખાલી એક બાવરનું ઠૂંઠું જોઈને કે એમને ન થઈ કે એમ સત્ય વસ્તુ વગર અસત્ય વસ્તુ કોઈ ટકી ન શકે એમ આની અંદર. તો જો પરમાત્મા જેવું કોઈ તત્વ ન હોય તો જગત કેને આધારે રહીએ? જેમ આપણને ઝાંઝવાના જળ દેખાય, પણ મરુભૂમિ હોય અને તાપ હોય એકદમ સૂર્યનો, ત્યારે ઝાંઝવાનું જળ જે છે ડુપ્લિકેટ નથી વસ્તુ, અહીંયા કાંઈ પાણી છે નહીં, જોવા જાઓ તો નથી, પણ એ દેખાય ક્યારે કે જે સત્ય વસ્તુ સૂર્ય સત્ય અને સામે જ્યારે મરુભૂમિ હોય ત્યારે તમને એ દેખાય, એકદમ તાપ હોય ત્યારે. અત્યારે રાતે કાંઈ ઝાંઝવાનું જળ ન દેખાય. એમ મહાપુરુષો કે જે જગત તેને તમે જગત એવું શું છે ખરેખર? આ પ્રશ્ન રહ્યો જ્યારે યોગ વશિષ્ઠની અંદર રામ ખુદ ભગવાન છે ને એ વશિષ્ઠ મુનિને પૂછે કે હે ભગવાન, તમે એમ કહો બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા, તો જેને તમે બ્રહ્મ સત્ય સત્ય કરો એ તો કાંઈ દેખાતું નથી, અને જેને તમે જગત મિથ્યા કહો એને તો હું અનુભવી શકું, સામે નજરે દેખાય, તો એને કેમ મારે ખોટું માનવું?
ત્યારે વશિષ્ઠ કહે છે કે ભાઈ, જેમ સાકર દેખાય પણ એની મીઠાશ ન દેખાય, છે એના ભેગી જ, પણ એ દેખાય નહીં. ફૂલ દેખાય પણ એની સુગંધ ન દેખાય. એ કાંઈ દેખાય? નજરે જોવાની વસ્તુ છે, એનો અનુભવ થઈ શકે પણ એ દેખાય નહીં. એમ આ તત્વનો કે હું અનુભવ એક દિવસ કરાવી દઈશ કે આ જગતની અંદર જે પરમ તત્વ પરમાત્મા જેને બધા કહે એ કેવી રીત છે. તો જેની બુદ્ધિ આમાં તો મહાપુરુષો એમ કે સ્થિર થાય, જેમ આપણું મોઢું આપણે પાણીમાં જોવું હોય તો પાણી ડગતું હોય ત્યાં સુધી આપણું મોઢું ન દેખાય, પણ જો એ પાણી સ્થિર થઈ જાય તો આપણું એમાં પ્રતિબિંબ દેખાય. એમ આપણું ચિત્ત રહ્યું એ એક જલ છે ખરેખર. ના સંસાર રહ્યો ને એ એને ડગાવ્યા રાખે છે. જે સંસારમાંથી મુક્ત થઈ અને કાંઈક સ્થિર જે જેનું ચિત્ત થઈ ગયું, આ એને એને પોતાની અનુભૂતિ એની અંદર પરમાત્માની આ જ ઘટની અંદર થાય છે. કાંઈ આમાં છેટે નથી ક્યાંય પરમાત્મા. પણ જેનું જેનું ચિત્ત, ગંગા સતી એમ કહે કે શીલવંતા સાધુને વારે વારે નમજો પાનબાઈ, જેના બદલે નહીં વ્રતમાન, ચિત્તની વ્રતિ જેની નિર્મળ રહેવે એને સદગુરુ થયા હોય મહેરબાન. તો જ રે નિર્મળી, નકર કાયમ ઉપાધિનો કોઈ પાર નથી કહે આ જગતની અંદર. એમ ઉઠા ત્યાંથી ઉપાધિ હુઓ ત્યાં સુધી. પણ જો ચિત્તની સ્થિરતા કેની આવે, કાંઈક જો સદગુરુ મહારાજની કૃપા, કોઈ એવું જ્ઞાન, કોઈ મહાપુરુષ, કોઈ સારા એવા વ્યક્તિનો એને એને સંગ થઈ જાય તો આ ચિત્ત રહ્યું ને એ ખરેખર નિર્મળ બની જાય. જેમાં મલિનતા છે ને, જેમ અરીસો એમાં માથે મેલ ચોઈટો હોય તો આપણું મોઢું ન દેખાય, પણ મેલને દૂર કરી દો તો દેખાય. એમ આપણું ચિત્ત રહ્યું એ એક અરીસો છે ખરેખર. તો એની અંદર એના દર્શન મહાપુરુષો કે થાય છે. વહી અવલ હે ને વહી આખીર હૈ, વહી હૈ ચાવા છાના, વહી હૈ ચાવા છાના, વહી અવલ હૈ ને વહી આખીર હૈ, એ વહી હૈ ચાવા છાના, વહી હૈ ચાવા છાના. જહાં દેખો વહાં એ વહી વહી હૈ ભાજી. આમાં જહાં દેખો વહાં વહી વહી હૈ, હે જી વહી ને મેને તો માના સંતો સત બતલાના રે, મેને તો મુજે ન જાના રે, મેને મુજે ન જાના રે. વહી ખેલે ને આમાં વહી ખેલાવે, વહી સબ નાચ નચાવે. બત્રી પુત્રી વાળા જેવું છે કે આ નાચી નચાવી રહ્યો. વહી ખેલે ને આમાં વહી ખેલાવે, વહી સબ નાચ નચાવે, વહી સબ નાચ નચાવે. વહી સો કુછ આમાં કરે ને કરાવે ભાજી, પણ પરકા નામ બતાવે સંતો સત બતલાના રે, મેને એ મુજે ન જાના રે, મેને મુજે ન જાના. આમાં વહી પુરુષને તો ભજન બનાયા, એ વહીને મિલકર ગાયા, વહીને મિલકર ગાયા. ઈનો ઈચ્છે મહાપુરુષ કે જ્યાં દેખું ત્યાં તું નો તું. વહી પુરુષને આ ભજન બનાયા, વહીને મિલકર ગાયા, વહીને મિલકર ગાયા. વહી પુરુષ હે એ સુનને વાલા ભાઈ, વહી પુરુષ હે આમાં એ જી સુનને વાલા, એ સંતો જ્ઞાની ને બતલાયા, સંતો સત બતલાના રે, મેને એ મુજે ન જાના રે, મેને મુજે ન જાના રે. સતવચન સે કરી લે ગુજારા, મેરા સદગુરુ માહી બોલે. એ સતવચન થી કરી લે ગુજારા, મેરા સદગુરુ માહી બોલે. આમાં માયલા શેરમાં રતન અમૂલક, એ માયલા શેરમાં ભાઈ રતન અમૂલક, આમાં વસ્તુ ભરી ભાઈ તોલે. માયલા શેરમાં રતન અમૂલક, વસ્તુ છે ભાઈ, વસ્તુ છે માઈ અણતો. સદગુરુ મહારાજ કી.